સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ગાંધીનગરથી પાટીદાર સમાજના આગેવાન પિયુષભાઈ રાદડિયાજી. પિયુષભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
આભાર આભાર.
પિયુષભાઈ, તાજેતરમાં જ ગાંધીનગર ખાતે જે બેઠક પાટીદાર સમાજની યોજાઈ હતી પૂર્ણ થઈ ચૂકી છે, કયા નિર્ણયો લેવામાં આવ્યા મહત્વના?
મહત્વના ઘણા બધા નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમ કે જે લવ મેરેજનો પ્રશ્ન છે, અત્યારે જે એક દૂષણ બની ગયું છે, એમાં માતા પિતાની સહીઓ હોવી જરૂરી છે, એથી લઈ અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે રીતે ઓબીસી લાગુ થયું છે એ રીતે ઈબીસી પણ લાગુ થાય, આ અને કરમસદની અંદરમાં જે કંઈ પ્રશ્નો છે સરદાર સાહેબને સ્મારકને લગતા, પછી ગોંડલનો અમારો ખાસ કરીને ગોંડલનો જે મુદ્દો છે કે ગોંડલના અને સમગ્ર રાજકોટ જિલ્લાની પોલીસ જે રીતે એક જ વ્યક્તિના ઈશારે કામ કરે છે, આવા તમામ મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે અને ચર્ચાના અંતે એવું નક્કી થયું છે કે તમામ મુદ્દાઓને લઈને આગામી સમયની અંદરમાં જે મુખ્ય મુખ્ય આગેવાનો છે એ બધા આગેવાનો આ બધા મુદ્દાઓને લઈ અને સરકારશ્રી સાથે મિટિંગ કરશે સીએમ સાહેબ જોડે અને બધી મુદ્દાને રજૂઆત કરી અને એનું યોગ્ય નિરાકરણ આવે એ રીતે રજૂઆત કરશે.
જી પિયુષભાઈ, તાજેતરમાં જ એવા વિડીયો સામે આવ્યા છે જેમાં બેઠકમાં બબાલના દ્રશ્યો સર્જાયા, શું હતી બાબત?
નહીં, બબાલ તો ન કહી શકાય, પણ એમ કે આ એક જાહેર કાર્યક્રમ હતો. સોશિયલ મીડિયામાંથી અલ્પેશભાઈથી લઈને બધા જે મુખ્ય આંદોલનકારીઓ જે હતા, આ પાટીદાર સમાજના આગેવાનો બધાએ પોસ્ટ કરેલી હતી.
હમ
એમાં કોઈ એ વ્યક્તિનું એવું કહેવાનું હતું કે અમારા કોઈ વ્યક્તિને આમંત્રણ આપવામાં આવેલું નથી, તો એ પ્રકારની ચર્ચા થઈ કે આમંત્રણ નથી આપવામાં આવ્યું તો આ આ જાહેર કાર્યક્રમ હતો, ઓપન આમંત્રણ હતું, બધાને આવવાની છૂટ હતી. તાલુકા જિલ્લા લેવલના આગેવાનોને બોલાવ્યા હતા, કોઈ રહી ગયું હોય તો એમની રજૂઆતને પછી અલ્પેશભાઈ સાંભળીને એ તો વસ્તુ કઈ હતી થાળે પડી ગઈ.
જી, એટલે કોને આમંત્રણ નહોતું પાઠવવામાં આવ્યું?
હા, એ કોઈ જયેશભાઈની લઈને ચર્ચા કરતા હતા કે જયેશભાઈને અમદાવાદના આગેવાન છે, એમને આમંત્રણ નથી આપ્યું, પણ પછી વરુણભાઈ એવું કીધું કે મેં પોતે ફોન કરેલા છે, મેસેજ કરેલા છે, દિનેશભાઈ પણ કરેલા છે, પણ એમને ઉઠાવેલ નથી. ક્યાંક ને ક્યાંક આવું તો જો સમજો તમે, આખો હોલ જામ થઈ ગયો હતો, હાઉસફુલ હતો, બેસવાની જગ્યા નહોતી, એમાં કોઈ એક આગેવાન આટલા બધા થયા હોય તો કોઈની નારાજગી હોઈ શકે, પણ એ સાથે બેસીને એનો ઉકેલ લાવશું, એમને પણ મળીશું, એની જે કંઈ નારાજગી હશે એ અલ્પેશભાઈની આગેવાનીમાં દૂર થશે.
જી પિયુષભાઈ, બીજો પ્રશ્ન એ છે કે ગોંડલ મુદ્દે શું ચર્ચા થઈ? કારણ કે પહેલા પણ પાટીદાર સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બેઠકમાં ગોંડલ અને મોરબી મોરબી મુદ્દે ચર્ચા થશે.
હા, બંને જગ્યાએ પોલીસની જ વાત હતી કે પોલીસની ભૂમિકા જે છે એ શંકાસ્પદ છે. રાજકુમાર જાટના મુદ્દામાં આજ દિન સુધી એમના ફાધર રતનલાલ નજરે જોનાર સાક્ષી હોવા છતાં ફરિયાદ નથી લેવાની, અને બંની ગજેરાના કેસમાં કે જેમાં વિડીયો બનાવવાની વાત છે, જેમાં ત્રણ વર્ષ કે પાંચ વર્ષથી નીચેની સજાની જોગવાઈ છે, એવા કેસોની અંદરમાં બધાને બોલાવી બોલાવીને પોલીસ હેરાનગતિ કરવાનું બંધ નથી કરતી. કાલે પણ ગોંડલની પોલીસ અહીંયા ગાંધીનગર ખાતે આવેલી, અમદાવાદ ખાતે આવેલી, બંને જે કોઈ કેફેમાં કોઈને મળ્યો હોય તો એમના પણ નિવેદન લઈ, એટલે ક્યાંક ને ક્યાંક જે શંકાસ્પદ પોલીસની જે પ્રવૃત્તિ છે એમને લઈ અને અમારી રજૂઆત જે હતી એ અમે આગેવાનોને કરી છે અને આગેવાનો એવું કીધું છે કે આગામી સમયમાં એસપીથી લઈ અને તમામ જે કોઈ લોકો આમાં હેરાનગતિમાં સામેલ છે એ બધાની સામે યોગ્ય પગલાં લેવાય, એમની બદલી થાય, સસ્પેન્શન થાય, જે તમામ પ્રયત્નો સરકારશ્રીની રજૂઆત કરીને થતા હશે કરવામાં આવશે, એવી એવી બધાએ બાંહેધરી આપી છે. અને બધાએ એક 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 મત જ એક સુરથી જ કીધું છે કે ગોંડલની જે સ્થિતિ છે અત્યારની, એ સ્થિતિમાં અમે બધા તમારી સાથે તન મન ધનથી રહેવાના છીએ.
જી, એટલે શું આવતા સમયમાં ગોંડલમાં નવા જૂની થવાના એંધાણ છે પિયુષભાઈ?
નવા જૂની તો નહીં, પણ આ જે રીતે પોલીસની હેરાનગતિ છે એ એને લઈ અને અત્યારે પણ જેમ કે તમે જોયું એમ પોલીસોની બદલી થઈ છે. આગામી સમયમાં પણ કોઈ તટસ્થ આઈપીએસ, જેમ કે નિર્લિપ્ત રાય સાહેબ છે, એવા કોઈ આઈપીએસ અધિકારીની નિમણૂક થાય તો આ પરિસ્થિતિ થાળે પડી શકે એમ છે. કંઈ એટલું બધું ખાસ છે નહીં, માત્ર ને માત્ર પોલીસ ટાર્ગેટ એક જ વ્યક્તિને ઇશારે કામ કરે છે એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
જી, પિયુષભાઈ, કુલ કેટલા પાટીદાર સમાજના આગેવાનો આ બેઠકમાં જોડાયા હતા?
ટોટલ ત્રણસો જેવા આગેવાનો હતા. બધા મુખ્ય આગેવાનોમાં કિરીટભાઈ પટેલ પાટણ ધારાસભ્ય, લલિતભાઈ વસોયા પૂર્વ ધારાસભ્ય, લલિતભાઈ કગથરાથી લઈ અલ્પેશભાઈ, વરુણભાઈ, એસપીજીના અમારા પૂર્વિનભાઈ, ધમભાઈ કલોલ, ધમભાઈ અમરાઈવાડીથી લઈ અને બધા અલ્કેશભાઈ, એ તમામ જેટલા જેટલા મુખ્ય આગેવાનો છે, ચિરાગભાઈ, ગીતાબેન, રેશમાબેન, જિગીસાબેન, જે કોઈ જે કોઈ વ્યક્તિ આંદોલનમાં જોડાતા તમામ લોકો હાજર હતા.
જી પિયુષભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આ બેઠક બાદ શું ગુજરાતમાં નવાજૂની થશે કે કેમ? કારણ કે જે રીતે બે હજાર ચૌદ પંદરમાં પાટીદાર સમાજનું અનામત આંદોલન જોવા મળ્યું હતું, શું ફરીથી એવા દ્રશ્યો સર્જાશે દસ વર્ષ બાદ?
નહીં, આંદોલન તો ન કહી શકાય, પણ જે પ્રશ્નો છે એ પ્રશ્નો યોગ્ય પ્રશ્નો છે અને સરકારશ્રીમાંથી અમને એવી આશા છે કે તમામ પ્રશ્નોનું સરકાર યોગ્ય નિરાકરણ લાવશે, જેથી કરીને આંદોલનનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. તેમ છતાં પણ આગામી સમયની અંદરમાં આગેવાનો જે લોકો જવાના છે એ ત્યાંથી શું નિર્ણય આવે છે પછી આગળ નક્કી કરશે.
જી પિયુષભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ, જોડાવા બદલ.